આજે ઘઉંમાં પાણી વાળવાનું છે, એટલે પાણી ચાલુ કર્યું છે, આવી ગયું જુઓ. આ આપણા ઘઉં છે. 9 વાગે લાઇટ આવી ગઈ છે. આ બાજુ એરંડા છે. પાણી ટાળીએ ચડી ગયું છે. હવે ડાયરેક્ટ છેલ્લી બાજુ જવા દેવાનું પાણી, છેલ્લા ચારામાં. મારા રાજુભાઈ ખાતર નાખવા માંડ્યા છે. જો કહું, સાત દાંતે વાવેલા છે. વાવ્યા ત્યારે ગરમી પડી એટલે ઉગવામાં થોડો ફરક પાડ્યો, પણ હવે ઠંડી ચાલુ થઈ ગઈ છે તો હવે રહેતા રહેતા સારા થયા છે. પાણી તો બમકારા બોલે આવે છે. અહીંયાથી કેનાલ 300-400 મીટર જેવું થાય અમારે, એટલે પાણી વધારે આવે. થોડું દૂર જવા દઈએ તો થોડો ફરક પડે. 496 ઘઉં આવેલા છે. આ છે રાજુભાઈ, જેમને ઘઉં આવ્યા છે. આમ તાકો રાજુભા, એટલે તાકો, શરમાવો ના. તમે નાખો, હું બનાવું જ છું.
પાણી રગડતું આવે છે આ બાજુ.